ડાકોરમાં શરદ પૂર્ણિમા અને રાસોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભગવાન રણછોડને વિશેષ શણગાર સાથે સવા લાખનો મુગટ ધારણ કરાવવામાં આવ્યો હતો. સાત મહિના અને સાત પૂર્ણિમાના દર્શન બંધ બારણે કોરોનાને લઈ ઉજવવામાં આવ્યા હતા, જેના દર્શનથી વંચિત રહ્યા હતા ભક્તો. ત્યારે આજે ઓનલાઈન રજીસ્ટર કરાવનાર ચાર હજારથી વધુ ભક્તોએ ભગવાન રણછોડરાયની પૂર્ણિમા દર્શનનો લાભ લીધો અને ભગવાન રણછોડરાયને વિશેષ દૂધ અને પૌવાનો ભોગ ધરાવવામાં આવ્યો હતો.
આ પૂનમમાં વૈષ્ણવોને દર્શન મળે તે માટે ઓનલાઈન બુકિંગ કરી અને વૈષ્ણવ આ દર્શનનો લાભ લઈ શકે તે માટેની અમે દરખાસ્ત મોકલેલી, જેનો હકારાત્મક જવાબ અમને વહીવટીતંત્ર તથા પોલીસ તંત્ર તરફથી મળતા આજ રોજ આ રાસોત્સવની પૂનમને વૈષ્ણવના દર્શન માટે ખુલ્લી કરવામાં આવેલ હતી. વૈષ્ણવોએ એ ખૂબ જ શાંતિથી આજરોજ દર્શન કર્યા છે. સરકારશ્રીની કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇન મુજબ તમામે માસ્ક પહેરેલા હતા, તેઓના હેન્ડ સેનિટાઇઝેશન કરવામાં આવતા કરવામાં આવેલ હતું અને દર્શન વખતે પણ તેઓએ ડિસ્ટન્સ જાળવી અને આ શ્રી રાજા રણછોડજીના દર્શન કરેલા છે.